બનાવ સંદર્ભની મળતી માહિતી મુજબ વાગરા પોસ્ટ ઓફિસમાં ફરજ બજાવતા કર્મચારીઓ ગુરુવારના રોજ મુજબનું કામ પૂર્ણ કરી કચેરી બંધ કરીને જતા રહ્યા હતા ગતરોજ દેવ દિવાળીનો તહેવાર હોય જેને લઈ કચેરીમાં રજા હોવાથી આજ રોજ સવારના સાત વાગ્યાના સમાપ્ત નિત્યક્રમ મુજબ સ્ટાફે ઓફિસ ખોલતા જ તિજોડી તૂટી હોવાનું માલુમ પડતા તાત્કાલિક ઓફિસ બહાર નીકળી જઈને પોસ્ટ જાણ કરી હતી

સીસીટીવી કેમેરા લગાવવા સૂચનો કર્યા હોવા છતાંય સરકારી પોસ્ટ ઓફિસ માં જ સીસીટીવી કેમેરા લાગેલ ના હોવાથી ચોરો ચોરોને ચોરી કરવાનું જાણે મોકળું મેદાન હોવાનું કહી શકાય હાલ પોસ્ટ માસ્ટરે ઉપરી અધિકારીને જાણ કરતા અધિકારીઓની ટીમ વાગરા પોસ્ટ ઓફિસ ખાતે દોડી આવી કેટલા રૂપિયાની ચોરી થઈ છે તેમજ ચોરો દ્વારા કરાયેલ નુકસાનીનો આંકલન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે અત્યારે એક વાગ્યે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી પોલીસ ફરિયાદ વિશે કોઈ માહિતી સાંપડી ન હતી